ગીરના પ્રવેશદ્વાર ગણાતા અમરેલી જિલ્લાના ધારી શહેરમાં વન્યજીવોના રહેણાંક વિસ્તારોમાં આંટાફેરા વધતા સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ધારી શહેરના મધ્યમાં આવેલા લાઇબ્રેરી વિસ્તારમાં વહેલી સવારે ત્રણ સિંહણો શિકારની શોધમાં આવી ચડી હતી. આ ઘટના વહેલી સવારે આશરે ચાર વાગ્યાની આસપાસ બની હોવાનું જાણવા મળ્યું છે. લાઇબ્રેરી પાસેની શેરીમાં જ્યારે લોકો ગાઢ નિદ્રામાં હતા, ત્યારે ત્રણ સિંહણોના જૂથે એક ગાયને નિશાન બનાવી હતી. સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આ આખી ઘટના કેદ થઈ હતી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ત્રણ સિંહણો એકસંપ થઈને રસ્તા પર ગાયનો શિકાર કરી રહી છે. શિકાર કર્યા બાદ સિંહણો ત્યાં જ મિજબાની માણતી જોવા મળી હતી. આ દ્રશ્યો સામે આવતા જ સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વિસ્તારમાં લોકોની અવરજવર સતત રહેતી હોય છે.